બૂચ વિલ્મોર અને સુનિતા વિલિયમ્સ પાંચ જૂને એક નવા અવકાશયાનમાં સવાર થઈને ઉડાન ભરી રહ્યા હતા, જેમને નાસા અવકાશયાત્રીઓને અવકાશમાં લાવવા લઈ જવા માટે સર્ટિફાઈડ કરવાની આશા રાખે છે. બંને બીજા દિવસે અવકાશયાન પહોંચ્યા હતા, જ્યાં તેઓ લગભગ એક અઠવાડિયા સુધી રોકાવાના હતા. પરંતુ યાત્રા દરમિયાન થ્રસ્ટરમાં ખામી સર્જાઈ અને હિલિયમ લીક થવાને કારણે તેમને પૃથ્વી પર પરત ફરવામાં વિલંબ થઈ રહ્યો છે. એવામાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી નીકળવાની રાહમાં અટવાયેલા બે અમેરિકન અવકાશ યાત્રીઓએ જણાવ્યું છે કે તેઓને વિશ્વાસ છે કે તેઓ જે મુશ્કેલીમાં મુકાયા હતા તે બોઇંગ સ્ટાર લાઇનર ટૂંક સમયમાં પૃથ્વી પર પરત લઈ આવશે, પરંતુ ઘણી અનિશ્ચિતતાઓ હજુ પણ છે. સુનિતા વિલિયમ્સ અને વિલ્મોરની પરત ફરવાની તારીખ હજુ નક્કી કરવામાં નથી આવી, પરંતુ નાસાના અધિકારીઓના જણાવ્યા અનુસાર તેઓ જુલાઈના અંત તરફ નજર રાખી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.